રાસની કથા બતાવી છે. પરમાત્મા સાથેનું મિલન એટલે આ રાસ. અને આ જીવનું શિવ સાથે, આ જીવનો પરમાત્મા સાથેનું મિલન એટલે આ રાસ. અને રાસ ગોપીઓ રમી એટલે કીધું ને કાલે, ગોપી એટલે કોઈ સ્ત્રી નહીં, રાધા એટલે કોઈ સ્ત્રી નહીં. સાંભળજો, પ્રેમમાં, ભગવાનના પ્રેમમાં વહેતી ધારા, એનું નામ રાધા. ગોવતા ઇન્દ્રિયો, ઇન્દ્રિયોને જે વશમાં રાખે, ઇન્દ્રિયોનું જે વર્ધન કરે, પોતાની આંખ, કાન, જે કંઈ શરીરની ઇન્દ્રિયો છે એને કાબુમાં રાખે, કાબુમાં આપણી ભાષામાં કહી તો એ ગોપી. ગોપીઓ વારંવાર કહેતી કે હે કનૈયા, અમારે તારી સાથે રાસ રમવો છે. પણ Krishna એ કીધેલું કે સમય આવશે યોગ્ય ત્યારે આપણે રાસ રમશું. અને એ સમય હવે આવી ગયો છે. કે ભગવાને શરદ પૂનમના દિવસે બાંસુરી વગાડી છે. કે રાત્રિના સમયે એવી બાંસુરી વગાડી જેની કોઈ સીમા નથી. ભગવાન પિતા રાત્રિ શરદોદ કુલમલ્લિકા
વિક્ષરંતુ મનશ્ચક્રે યોગમાયા ઉપશ્રિતા.
વિક્ષયરંતો મનશ્ચક્રે. ભગવાન પિતા રાત્રિ, ભગવાન રાત્રિના સમયે સરોદત્ કુલમલ્લિકા, શરદ રાત્રિના દિવસે રાત્રિના સમયે ભગવાને બાંસુરી બજાવી છે. કે અને વાત કરીને કે આ રાસ એ ગોપીઓનો નહીં, એ આપણા ઇન્દ્રિયોને વશમાં રાખવાનો રાસ છે. કે આ કોઈ પુરુષની વાત નથી કે કોઈ સ્ત્રીની વાત નથી, સ્વયં ભગવાન જીવ સાથે પરમાત્માના મિલનની કથા છે. કે ભગવાને એવી બાંસુરી બજાવી છે કે એક એક ગોપીઓનું આવાહન કર્યું છે. એ કે ગોપીઓને કીધું આવો, એ કે તમારી ઈચ્છા હતી ને રાસની, તો આપણે રાસ રમશું. એ કે પણ એ બાંસુરીના સુર એવા વાગ્યા છે વૃંદાવનમાં, એ બાંસુરી ભગવાને વગાડી અને એક એક ગોપીઓના ઘર સુધી એનો સુરનો અવાજ સંભળાણો છે. કે એટલી બધી મીઠાશવાળી બાંસુરી વાગી છે કે ગોપીઓ પોતાનું જે કામ કરતી હતી કામ છોડી છોડીને ભાગી છે એક એક ગોપી. અરે કોઈ ગોપી તો પોતાના બાળકને સ્તનપાન કરાવે છે અને એ ત્યાં મૂકીને નીકળી ગઈ છે. બોલો કેમ? તો કે પરમાત્માએ એવી બંસુરી વગાડી એવી કે આ જીવને મોહી ગઈ કે પરમાત્માને મોહી ગઈ કે.
બાંસુરી બજાવે આજ રંગ સે મોરારી.
बांसुरी बजाए आज नंद से मुरारी।
બાંસુરી બજાવે આજ રંગ સે મોરારી.
बांसुरी बजाए आज नंद से मुरारी।
શિવ સમાધિ ભૂલ ગયે ઋષિ મુનિ કિનારે.
शिव समाधि भूल गए ऋषि मुनि नारी।
બાંસુરી બજાવે આજ રંગ સે મોરારે.
बांसुरी बजाए आज नंद से मुरारी।
વેદ પઢત બ્રહ્મા ભૂલે ભૂલે બ્રહ્મચારી.
वेद पढ़त ब्रह्मा भूले भूले ब्रह्मचारी।
વેદ પઢત બ્રહ્મા ભૂલે ભૂલે બ્રહ્મચારી.
वेद पढ़त ब्रह्मा भूले भूले ब्रह्मचारी।
બાંસુરી બજાવે આજ રંગ સે મુરારી.
બાંસુરી બજાવે.
બાંસુરી બજાવે આજ નંદ સે મુરારી.
બાંસુરી બજાવે આજ રંગ સે મુરારી.
બાંસુરી બજાવે આજ નંદ સે મુરારી.
ભગવાને એવી બાંસુરી વગાડી છે કે અરે એક એક ગોપીઓ એટલે એક એક દેવતાઓ અને ભાન ભૂલી છે. કોઈ ગોપી તો એના પતિને જમાડી રહી છે અને એ જમાડતી જમાડતી ગોપી ભાગી છે. કોઈ ગોપી ગાયો દોઈ રહી છે અને એ ગાય દોતી દોતી અડધું કામ મૂકીને ગોપી ભાગી ભગવાનના પ્રેમમાં. અરે કોઈ ગોપી તો અહીં તો લોટ બાંધે છે, રસોઈ બનાવવા માટે લોટ બાંધતી હતી અને એ લોટ બાંધતા બાંધતા આ ગોપી ભાગી, હાથ ધોવા પણ રહી નથી. બોલો, અરે હાથ ધોવાનું પણ ભાન રહ્યું નથી. આવી ભગવાનની બાંસુરી વાગી છે અને બધી જ ગોપીઓ એ વૃંદાવનના જંગલોમાં ભેગી થઈ છે. કે કૃષ્ણમ વંદો પરમ કાંતા નતો બ્રહ્મ તયા મુનૈઃ પ્રવાહો.
ગુણ પ્રવાહ પરમસ્તાસા ગુણધિયા કથમ. કૃષ્ણં વિદો પરમ કાંતમ નતુ બ્રહ્મતયા મુને. ગુણ પ્રવાહ પરમસ્તાસા ગુણધિયા કથમ.
ભગવાન એવી બાંસુરી વગાડી છે કે એક એક ગોપીઓ દોડતી ભગવાન Krishna ની પાસે આવી છે, વૃંદાવનમાં આવી છે. એટલું બધું ભાન ભૂલી ગઈ. કહ્યું શાસ્ત્રીજી મયુરભાઈ અમારે કે વેદ પડે બ્રહ્મા ભૂલ્યા, બ્રહ્માજી ભૂલી ગયા. બોલો, વેદ પડતા પડતા. પણ આ ભાવ બતાવ્યો છે, બસ આ ભગવાનનો ભાવ.
ઋષિ મુનિઓ ભૂલ્યા એ કે, પણ ભગવાનનો ભાવ હતો ને પ્રેમ, એટલે નાકા ઋષિઓની આંખ ફોડી નાખે સુકન્યા જેવી, તો એ પોતાની તપસ્યા ના છોડે. પણ આવી બાંસુરીમાં શું મોહિત થાય? પણ એ ભગવાનનો ભાવ, ભગવાન પ્રત્યેની લાગણી એટલા માટે. અને બધી ગોપીઓ આવી છે, એક એક ગોપીઓ આવી છે કે. અને Krishna એ સ્વાગત કર્યું છે ગોપીઓનું, એ કે આવો. સ્વાગતમ વો મહાભાગ પ્રિય કિમ કર્ણવાણી વા.
વ્રજસ્યાનામયં કચ્ચી ભૃતાગમન કારણમ.
પેલા ભગવાને કીધું કે એક એક ગોપીને કીધું આવો, એ કે આવો, તમારું સ્વાગત છે, પધારો એ કે. અને સ્વાગત કર્યા પછી Krishna એ કીધું કે હે ગોપીઓ, આટલી રાત્રે મોડી શા માટે આવ્યું? આવવાનું કારણ શું? કેમ આવ્યું એ કે? ગોપીઓ કે ભગવાન, એક તો બંસરી વગાડીને અમને બોલાવ્યું, આવ્યું, આવાહન કર્યું, આયા પછી પણ સ્વાગત કર્યું, અને હવે એમ પૂછો છો કે કેમ આવ્યું, આવવાનું કારણ શું? આપણને કોઈ કહી જાય કે મહારાજ બરાબર 12 વાગે અમારા ઘરે જમવા આવી જજો, અને આપણે 12માં 5 મિનિટ બાકી હોય ને પહોંચી જઈએ, અને પછી ઘરવાળા એમ કે આવો આવો મહારાજ, બહુ સારું થયું મારા ઘરે આવ્યા, બેસો બેસો એ કે બેહારે. અને પછી એમ કે કે મહારાજ આવવાનું કારણ શું, તો કેવું થાય? એટલે ગોપીઓ કહે કે હે પ્રભુ, એક તો બાંસુરી વગાડીને મારું આવાહન કર્યું, સ્વાગત કર્યું એ કહે, અને હવે આવવાનું કારણ પૂછો છો?